નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વાઇબ્રન્ટ સ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગતસિંહ શહાદત દિવસ છે આજે, ત્યારે બાજવા સ્થિત વાઇબ્રન્ટ સ્કૂલમાં રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું. શહીદ ભગતસિંહને સાચી શ્રદ્ધાંજલિ આપવા અને શહીદ વીર ભગતસિંહની યાદમાં એક અનોખો પ્રયાસ કરવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ બ્લડ સેન્ટર દ્વારા આયોજન થયું. સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં સામેલ થયા. અનેક લોકોએ રક્તદાન કર્યું, જેનું સંચાલન સ્કૂલના પ્રિન્સિપાલ ડેવિડ સર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભૂતપૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ હાજરી આપી હતી. દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપીને રક્તદાન કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો.
શહીદ દિવસ એટલે બલિદાન દિવસ. આજના બલિદાન દિવસે આપણે ક્યારે ન ભૂલાય તો વીર ભગતસિંહ, શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ અને તેમની યાદની અંદર આજે સમગ્ર દેશભરની અંદર જ્યારે એમને યાદ કરી રહ્યા છે, ત્યારે આજે તમે જોયા છે કે Vadodara શહેરની અંદર અને ખાસ કરીને બાજવા ખાતે વાઇબ્રન્ટ વેવ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા અને ખાસ આજે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે અમારા ડેવિડભાઈ છે, સાથે પ્રિન્સિપાલ છે, કે એ લોકોએ બ્લડ ડોનેશન આજના દિવસે જ્યારે એન્યુઅલ એક્ઝામ પૂર્ણ થઈ છે, એ લોકોના રિઝલ્ટ સાથે સાથે અને પેરેન્ટ્સોને અભિનંદન આપું છું કે પેરેન્ટ્સ પોતાના છોકરાઓને શિક્ષા સાથે, પોતાના સંસ્કાર સાથે આ Vadodara શહેરની સંસ્કારી નગરીની અંદર જ્યારે બલિદાન દિવસ ઉજવાતો હોય અને શહીદોને યાદ કરતા હોય ત્યારે લોકો માટે નિછાવર, જ્યારે દેશ માટે પોતાનું બલિદાન આપનાર આ ત્રણેય જણને, જ્યારે શહીદ ભગતસિંહ જ્યારે ફાંસીના માંચડે પણ લોકો માટે પોતાનું વિચાર કરે, ત્યારે આજે પેરેન્ટ્સ પણ એ જ એક માર્ગ પર એક સારો એક એવો એક મેસેજ લઈને પોતાના પેરેન્ટ્સો પોતાના અહીં આવીને દરેક લોકોએ વેકેશનનો સમય કદાચ કાલથી ચાલુ થશે અને તેવા સમયે પોતાના દીકરાઓની સાથે રહી અને બ્લડનું જે આયોજન કર્યું છે, દરેક પેરેન્ટ્સો અહીંયા હાજર રહી, સાથે સાથે પ્રિન્સિપાલ પણ પોતે આજે બ્લડ કેમ્પ કરી રહ્યા છે અને પોતે લોહી આપી રહ્યા છે. ત્યારે હું આ ડેવિડ સ્કૂલ, ડેવિડભાઈ અને એમના સમગ્ર ટીમને, તમામ શિક્ષકોને, તમામ પેરેન્ટ્સને, સાથે સાથે જલારામ બ્લડ બેંકના તમામ લોકોને આજે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આ જ રીતના દેશમાં એક બલિદાન દિવસ અને શહીદ દિવસ નિમિત્તે આપણે લોકો માટે કંઈક ને કંઈક કરી શકીએ ત્યારે જ આપણે એવું કહેવાય કે આપણે સાચા લોકશાહીની અંદર સાચા આપણે દેશ માટે નિછાવર કરનાર એ શહીદોને યાદ કરીને ક્યારે પણ ન ભૂલાય એવા તમામે તમામ અને ખાસ કરીને ભગતસિંહ, સાથે સાથે રાજગુરુ અને સુખદેવને નતમસ્તક વંદન કરી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
Today at Vibrant Waves campus, we are celebrating Martyrs Day and we have organized a blood donation camp, and this is a small way of contributing and paying tribute to the martyrs of our nation, Bhagat Singh, Sukhdev, And Rajguru. I'm very thankful to Vibrant Waves for providing this opportunity, for giving and providing this opportunity and pay tribute to my nation by donating blood. I know blood is very important and it can save one life. So I thank you, Vibrant, once again.
मेरा नाम त्रिशु सिंह है और मैं लास्ट ईयर यहाँ से 12th pass out किया था और मैं बहुत खुश हूँ कि हमारे स्कूल ने एक ब्लड डोनेशन कैंप रखा है और मैं पहली बार ब्लड डोनेट कर रही हूँ, वो भी मेरे स्कूल से। तो ये बहुत अच्छी बात है कि सबको ब्लड डोनेट करना चाहिए कि हमारे खून किसी और की जान में काम लग सकता है, वो बच सकता है। तो I am very happy और ये बहुत खुशी हुई कि इन्होंने हमें इनवाइट किया, ऐसे एक्स स्टूडेंट्स हमें याद रखता है। So we are happy.
My name is Durgesh Thevar. मैं भी लास्ट ईयर ही स्कूल से पास हुआ एंड मैं भी फर्स्ट टाइम ब्लड डोनेट कर रहा हूँ and I am very happy to donate blood because our blood can be helpful to save another's life. So I am happy to donate my blood.